તો જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે રજા હતી, પૂનમ છે અને રક્ષાબંધન પણ છે. તો નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને 10 વાગી ગયા છે. તો કપા હળવા ટ્રેક્ટર આવ્યું છે, તો આપણે ત્યાં ખેતરમાં જવાનું છે. તો તમને બતાવું, વિડીયો મેં એન્ડ સુધી બન્યા રહેજો. અને પછી આપણે ગામમાં દર્શન કરવા જવાનું છે મંદિરે, તો એ પણ જઈશું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, ટ્રેક્ટર તમને બતાવું, આવી રહ્યું છે આગળ. તો જોઈ લો આ. તો મિત્રો જોઈ લો. તો કોઈને કપા હળવા હોય તો કોન્ટેક કરજો. આપણે કુટુંબનું જ ટ્રેક્ટર છે અને કપા જોઈ લો કેટલો મસ્ત છે. તો સામે જયંતિલાલ છે. તો હવે આપણા ઘરે જઈશું અને પછી ગામમાં મંદિરે જઈએ એટલે બ્લોગ ચાલુ કરીશું. જય માતાજી. તો મિત્રો, આપણે ગામમાં આવી ગયા છીએ મહાકાળીના મંદિરે. તમને બતાવી લઉં, જોઈ લો. તો મિત્રો, આ મંદિર તો બંધ છે અને આ બાજુમાં આપણે દર્શન કરીશું. તો મિત્રો, દર્શન કરેલો. પહેલાં મિત્રો મંદિર હોય હતું અને હવે નવું મંદિર કર્યું એ આ જગ્યા ઉપર કર્યું છે. અને અહીંયા પણ ફોટો રાખેલ છે, એટલે બંને જગ્યાએ રાખેલ છે. તો મિત્રો, આ છે મંદિર. અને આ હવનકુંડી છે.
તો મિત્રો, આપણે પ્રતિષ્ઠા કરી હતી એ આ બોર્ડ જે અહીંયા છે જોઈ લો, 3/5/2023 બુધવારના રોજ. તો હવે આપણે અહીંયા થોડી વાર રહીશું, કારણ કે બધા ભાઈઓ આવી રહ્યા છે અહીંયા. તો પછી આપણે જવાનું છે ખરડોસણ, તો આપણે ત્યાં મળીશું. તો ફાઇનલી મિત્રો, આપણે મંદિરે આવી ગયા છીએ, તમને બતાવું. તો મિત્રો, અમે ત્યાં દર્શન કરીને હવે ખોડિયાર માએ દર્શન કરવા આવી રહ્યા છીએ. તો મિત્રો, હવે આપણે આગળ જઈને મળીએ. તો મિત્રો, આપણે ઝાપડીમાના મંદિરે આવી ગયા છીએ.
તો મિત્રો, દર્શન કરી લો. તો મિત્રો, આપણે દર્શન કરી અને પાટીએ પાછા આવી ગયા છીએ અને અહીંયા બેઠા છે, જોઈ લો આપણે બધા ફ્રેન્ડો, આશુભાઈ, કિશનભાઈ અને મક્ષીભાઈ, અને સામે આવી રહ્યા છે ભરતભાઈ.
નાસ્તો કરીને આવે છે.
નાસ્તો કરવા જતા, કારણ કે એને ભૂખ બહુ લાગે.
પાછળ આવે મફતનું ભડા.
અને પાછળ આપણે કિરણભાઈ આવી રહ્યા. તો ભરતભાઈ, આપણે ચેનલ વિશે કોક બોલશી? તો ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરી અને ઘરે આવી ગયા છે અને વાગી ગયા છે 5. અને મિત્રો, આપણે આગળ એક વિડીયો બનાવ્યો હતો, એમાં આપણે આ ખેતરમાં કોઈ વાવેલું નહોતું, તો આ ખેતરમાં જાર વાવેલી છે, વાવી નાખી છે, જોઈ લો. તમને કીધું હતું કે આપણે આ ખેતરમાં વાવીશું તો આપણે તેનો વિડીયો બનાવીશું. તો ફાઇનલી આમાં જાર વાવી ગઈ છે અને મોટી મોટી થઈ ગઈ છે, જોઈ લો. તો મિત્રો, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો? આજનો વ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીશું હવે નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી.